નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે કઈ ઋતુની અંદર કયું તેલ માથાની અંદર નાખવું જોઈએ અને ક્યારે નાખવું જોઈએ અને કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ. તો શિયાળાની અંદર, ઉનાળાની અંદર અને ચોમાસાની અંદર કઈ ઋતુમાં કયું તેલનો ઉપયોગ કરવો જોઈએ જે આપણા બોડી માટે, શરીર માટે સૌથી વધારે લાભદાયક છે. આયુર્વેદ મુજબ આપણા બોડીની અંદર એટલે કે માથાની અંદર કયું તેલ નાખવું જોઈએ જેનાથી આપણા વાળ જલ્દીથી સફેદ ના થાય, બાલ જલ્દીથી ઉતરે નહીં અને બાલ કાળા અને ઘાટા રહે. તો આયુર્વેદમાં કહે છે કે તલનું તેલ એ આપણા શરીર માટે, બોડી માટે સૌથી બેસ્ટ છે. અને શિયાળાની સિઝનની અંદર તો આયુર્વેદમાં કહે છે કે દરરોજ સવારે ઉઠીને આપણા બોડી ઉપર તલના તેલની માલિશ કરવી જોઈએ, તલનું તેલ લગાવવું જોઈએ. અને માથાની અંદર ક્યારે નાખવાનું કહ્યું છે તો કે રાત્રે નાખવાનું છે. કયું તેલ? લાકડાની ઘાણીની અંદરથી લાવેલું તલનું શુદ્ધ તેલ આપણે નાખવાનું છે. મારી ઉંમર ફિફ્ટી ફોર, ચોપન વર્ષ થયા છતાં પણ મારા માથાની અંદર બાલ જે લોકોને નાની ઉંમરમાં સફેદ થઈ જાય છે એટલા થયા નથી. ઘણા લોકોને ત્રીસ કે પાંત્રીસ વર્ષની ઉંમરે માથામાં સફેદ બાલ થઈ જાય છે. તલનું તેલ ક્યારે નાખવાનું? તો રાત્રે સૂતી વખતે દસ મિનિટ સુધી માથાની અંદર, ખોપરીની અંદર જાય એ રીતે હાથમાં તેલ લઈ અથવા વાટકીમાં લઈ અને બરાબર એની માલિશ કરવાની. આપણી ખોપરીની અંદર તલનું તેલ ઉતરવું જોઈએ, બાલમાં નાખવાનું નથી, માથાની અંદર નાખવાનું છે જે ખોપરી સુધી પહોંચે. તો બાલના જે મૂળિયા છે એને વિટામિન ઈની કમી નહીં આવે અને બાલના મૂળિયાની અંદર આ તેલ પહોંચશે તો આપણા બાલ છે ધીરે ધીરે ગ્રો થશે, ઉતરવાના બંધ થઈ જશે, કાળા અને ઘાટા થશે, જલ્દીથી સફેદ નહીં થાય. તો નિયમિત તમે તલનું તેલ જો નાખવાનું રાખશો તો એ અદ્ભુત પરિણામ આપે છે. હવે ઉનાળાની ઋતુ આવે તો ઉનાળાની અંદર લાકડાની ઘાણીનું શુદ્ધ કોપરેલ તેલ, આ તેલ ખાઈ શકાય. દક્ષિણ ભારતની અંદર લોકો આ તેલનો દાળ શાકના વઘારની અંદર ઉપયોગ કરે છે. એટલે આયુર્વેદમાં કહે છે કે જે વસ્તુ ખાઈ શકાય એ બોડી ઉપર લગાવી શકાય, માથામાં લગાવી શકાય. તો આની અંદર કોઈપણ પ્રકારનું કેમિકલ નાખ્યા વગરનું શુદ્ધ તેલ છે. ઉનાળામાં હું કોપરેલ તેલ નાખું છું. એ સિવાય તમે જો એ બે તેલ ના મળે તો ક્યારેક ક્યારેક ચોમાસાની અંદર હું દિવેલનો ઉપયોગ કરું છું. આ છે દિવેલ, શુદ્ધ દિવેલ લાકડાની ઘાણીનું. ઘણી બધી જગ્યાએ લાકડાની ઘાણીઓ અત્યારે જોવા મળે છે. તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો તમને એનું એડ્રેસ અને મોબાઈલ નંબર પણ મળી જશે. અને ચોમાસામાં તમારે નાખવું હોય તો આ જે દિવેલ છે એ દિવેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ ત્રણમાંથી ગમે તે તેલ તમે બારે માસ પણ ઉપયોગ કરી શકો છો. એવું નથી કે શિયાળો, ઉનાળો, ચોમાસું કરી શકાય. તમારે દિવેલ બારે માસ નાખવું હોય તો દિવેલ પણ નાખી શકો છો. તમારું માથું ઠંડુ રાખે છે, બાલ ઘાટા કરે છે. તો હું આ દિવેલનો પણ ઉપયોગ કરું છું. બજારના જે તેલ આવે છે એની અંદર કેમિકલ નાખેલા હોઈ શકે છે, પ્રિઝર્વેટિવ નાખેલા હોઈ શકે છે, કે એની અંદર રસાયણ ઉમેરા ઉમેરેલા હોઈ શકે છે, એની અંદર સુગંધ કે કલર ઉમેરેલો હોઈ શકે છે, એટલે એનો કલર પણ બદલેલો હોય છે. તો બજારના જે તેલ આવે છે એની જગ્યાએ આપણે જો આ ત્રણ તેલમાંથી ગમે તે એક તેલનો જો તમે ઉપયોગ કરશો માથાની અંદર નાખવાનો, તો એ આપણા બોડી માટે ખૂબ ઉપયોગી થાય છે. તો આ એક જ તેલ તમે જિંદગીભર તમે વાપરશો, બીજું કોઈ તેલ વાપરવાનું નથી. તલનું વાપરો કે ટોપરાનું, એટલે કે કોપરેલ, શુદ્ધ કોપરેલ વાપરો અથવા દિવેલ, ગમે તે એકનો તમે ઉપયોગ કરી શકો છો. તો લાકડાની ઘાણીનું શુદ્ધ તમે તેલ વાપરશો તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આપણા માથાના બાલ છે જલ્દીથી સફેદ નહીં થાય અને માથાના બાલ જે ઉતરવાનો પ્રશ્ન છે એ પણ ધીમે ધીમે દૂર થઈ જશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.